શહેરના નાગરિકો તથા ઉપસ્થિત તમામ લોકોને હું પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. આપણો દેશ આજે આઝાદીના અમૃત વર્ષમાં ઉજવણી કરી રહ્યો છે. મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને અનગિનત નામી અનામી શહીદો અને સ્વતંત્રતા સેનાનીઓની મહેનતથી આજે આપણે આ આઝાદીના ફળ ચાખી રહ્યા છીએ. આપ સૌને ફરીથી આ પ્રસંગે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણો દેશ આઝાદી બાદ એક મિસાલ બની રહ્યો છે અને આજે વિશ્વમાં ખૂબ આગળ વધી અને એક મિસાલ ઊભી કરી છે કે એક રાષ્ટ્ર જો પોતાની મહેનતથી આગળ વધે તો કેટલું વિકસિત હોઈ શકે. અને એના માટે આપણે આજે વિશ્વમાં એક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છીએ. આના માટે આપણે સૌએ આજે ગર્વ અનુભવવું જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે સિદ્ધાંતો એમણે બંધારણના કર્યા છે એ અને એ પછીના આપણા જે તમામ સ્વતંત્રતા સેનાનીઓને નેતાઓના સંકલ્પો છે તેના કારણે આપણે આજે ખૂબ આગળ વધ્યા છીએ. આપણા રાજ્યની વાત કરીએ તો આપણું રાજ્ય દેશનો પાંચ ટકા વસ્તી ધરાવતો હિસ્સો છે, પણ ગુજરાત એ દેશનું આજે ગ્રોથ એન્જિન થઈ અને આગળ વધી રહ્યું છે અને દેશને દિશા ચીંધી રહ્યું છે. રાષ્ટ્રના વિકાસમાં ગુજરાતનો ખૂબ મોટો ફાળો છે એ આપ સૌ જાણો છો. અને એમાં પણ જ્યારે આપણે આપણા જિલ્લાના ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે તો જિલ્લાની જો હું વાત કરું તો જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં વિકાસના કામો થયા છે. સૌપ્રથમ જો રાજકોટ જિલ્લાની એચિવમેન્ટ ગણીએ તો માનનીય વડાપ્રધાનશ્રીના હસ્તે થયેલું ચૌદસો પાંચ કરોડ રૂપિયાનું હીરાસર એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ છે જે જે એક આપણા જિલ્લાની આગવી ઓળખ બની છે. આ સિવાય મલ્ટિપલ ફ્લાયઓવર્સ જેણે શહેરની પરિવહનની વ્યવસ્થાને સુદૃઢ બનાવી છે. આ સિવાય સૌની યોજના કે જેનાથી ત્રણસો ચોરાણું કરોડના ખર્ચે અલગ અલગ વિકાસના કામોમાંનો પ્રદાન થયું છે અને પંચાણું ગામોમાં અઠ્ઠાણું હજારથી વધુ લોકોને આ માટેની પાણીની વ્યવસ્થાનો લાભ મળી રહ્યો છે. સાથે સાથે હર ઘર જલ યોજના છે એને સો ટકા પૂર્ણ કરવામાં આવી છે. તદુપરાંત વાસ્મો અંતર્ગત સાતસો ને સત્યાવીસ યોજનાઓ થકી છ હજાર એકસો ને એસી કિલોમીટરની પાઇપલાઇન, ચારસો ત્રેવીસ સંપો અને પાંસઠ ટાંકીઓ સાથે ત્રણ લાખ દસ હજાર નવસો ને અગિયાર ઘરોને પાણી પૂરું પાડવામાં આવે છે.